ભરૂચ જિલ્લાના જંબુસર નગર ખાતે જંબુસર નગરપાલિકા વિરોધ પક્ષના નેતા અને જંબુસર નગરપાલિકા કોંગ્રેસ દ્વારા આવેદનપત્ર પ્રાંત ઓફિસરને આપવામાં આવ્યું. જંબુસર નગરમાં ઘણા સમયથી PMJY યોજના, આયુષ્યમાન ભારત કાર્ડ યોજના ઘણા સમયથી સરકારની જેને કહી શકાય કે લોન્ચ કરેલી યોજના છે, પરંતુ આ જંબુસર સેન્ટરમાં ઘણા સમયથી 2 વર્ષથી આ યોજનાના જે કાર્ડ કાઢવામાં આવે છે, જેનો ગરીબો ઉપયોગ કરે છે, છેવાડાનો માનવી આયુષ્યમાન ભારત કાર્ડ યોજના જે 10 લાખનો છે એનો માનવી ઉપયોગ કરે છે. પરંતુ આ જંબુસરમાં કંઈક સમયથી આ સેન્ટર બંધ હોવાથી પ્રાઇવેટ એજન્સીઓ પાસેથી લોકોએ આ કાર્ડ કઢાવવા માટે જવું પડે છે અને પ્રાઇવેટ એજન્સીઓ તગડી ફી લઈ અને ગરીબો પાસેથી આ PMJY card યોજના કાઢે છે. તો આ નગરપાલિકાના જે વિરોધ પક્ષના નેતા છે એમના દ્વારા આ જંબુસર નગરમાં આયુષ્યમાન કાર્ડ યોજનાનું સરકારી સેન્ટર ચાલુ થાય અને સરકારની યોજના છે તો છેવાડાનો માનવી સરકારની યોજનાનો મફત લાભ લઈ શકે, એના અનુસંધાનની અંદર જંબુસર નગરપાલિકા વિરોધ પક્ષના નેતા શાકિર મલેક દ્વારા આવેદનપત્ર આપવામાં આવ્યું.